આજે ચોથા દિવસે અન્નસન પર બેઠેલા શિવુભા દેશળજી જાડેજાના પારણા કર્યા. રામવાવ ગૌચર જમીન બાબતે અનશન આંદોલન કરતા શિવુભા દેશળજી જાડેજાને ભચાઉ પ્રાંત અધિકારી દ્વારા પારણા કર્યા. રાપર તાલુકાના રામવાવ ગામે છેલ્લા ઘણા સમયથી ગૌચર જમીન બાબતે લડતા તંત્ર દ્વારા કાર્યવાહી ન થતા અનશન આંદોલન આદરવામાં આવ્યું હતું. ભારત દેશમાં યુદ્ધ જેવો માહોલ સર્જાતા અધિકારીઓ દ્વારા શિવુભા દેશળજી જાડેજાને બાહેંધરી આપી અનશન પૂરું કરાવ્યું હતું.
એટલે શિવુભાની માંગણી એ હતી કે રામવાવનો જે ગૌચરના સર્વે નંબર છે એના પર જે દુકાનો કે કોમર્શિયલ દબાણ થયેલા છે એ નવા ના થાય અને જો હોય તો એ દૂર કરવામાં આવે. એટલે અત્યારે જે યુદ્ધની પરિસ્થિતિ જેવું માહોલ ચાલી રહ્યું છે એ બાબતે એમને સમજૂત કર્યા એટલે અત્યારે માની ગયા છે. અમે ટીડીઓને સૂચના પણ આપી દીધી છે, એ ત્યાં જાહેર સૂચનાનું એક બોર્ડ પણ લગાવી દેશે અને જે પણ આવા દબાણ હશે નવા તો એ તાત્કાલિક દૂર કરવામાં આવશે.
મારું નામ જાડેજા શિવભા દેસાઈજી, ગામ રામવાવ. જે આંદોલન આજ ચાર દિવસથી હાલતું હતું, એ આંદોલનને જે આપણા ભચાઉ તાલુકાના પ્રાંત સાહેબ શ્રી અને મામલતદાર અને રાપર ખોડભા ટીડીઓ સાહેબના જે અત્યારે દેશની અંદર આવો માહોલ હાલે હેર્યો કે યુદ્ધ જેવો અત્યારે હાલે છે, એના કારણે મને સાહેબે ત્રણે ત્રણ સાહેબે બાંહેધરી પણ આપી છે મીડિયા દ્વારા કે રામવાવની જે ગૌચર રહી એને અમુક ટાઈમ અત્યારે માહોલના કારણે તમે આ પારણા કરો, અને સાહેબના કહેવાથી, પ્રાંત સાહેબના કહેવાથી પારણા કર્યા અને પ્રાંત સાહેબ ઉપર મને ભરોસો છે કે ખાલી કરાવશે. મારી હાજરીમાં એમને બોર્ડ વિશે નવસો સાસઠની અંદર બોર્ડ મારવાનો ગૌચરનો તાત્કાલિક આજ આજની તારીખમાં કે કાલની તારીખમાં બોર્ડ મારી દેવાનો, અને ગૌચર જમીનની અંદર કોઈ સરકારી કામ કે કોઈ બાંધકામ કરવામાં નહીં આવે, અને જે બાકીના મકાન સિવાય જે દુકાનો હોય કે જે પણ વસ્તુ હોય પાડવામાં આવશે. અને જેને ખોટા સોગંદનામા દીધા અને ખોટા સોગંદનામા દઈને જમીનનો ઉપયોગ કરે છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે એવું સાહેબે જણાવ્યું છે. અને દેશના હિસાબથી હું પણ અત્યારે પારણા કરું છું, અને જો આ કામ નહીં થાય તો હું હકીકતની અંદર પાછો અહીંયા પ્રાંત સાહેબના સામે કે ભુજ કલેક્ટરના સામે કે ભુજ ડીડીઓના સામે હું બેસીશ, એ હું પણ બાંયધરી આપું છું. રામવાવની ગૌચર હું છોડવાનો નથી, ઈંચે ઈંચ ખાલી કરાવીશ. અને જે ટેવાળા રહ્યા એમને ખાસ પોલીસ ખાતાને પણ એવો હું કહું છું કે છવ્વીસ તારીખના છઠ્ઠા મહિનાનો ટે પૂરો થાય છે તો એમની ખરી તપાસ કરે, કારણ કે એ જમીન ખાલી નથી કરતા અને વારંવાર ટે લઈ આવે છે. અમે ગૌચરમાં લડતા આવી રહ્યા ટીમમાં, એમાં એક મુસ્લિમ પરિવારના દીકરા ઇકબાલભાઈ પહેલેથી ગૌચર માટે મારા ભેગે રહ્યા છે અને સાચી રીતે રહ્યા છે કે હું પણ બાંયધરી આપું છું કે ઇકબાલભાઈ જ્યાં ગૌચરની અંદર હશે હું આ ખુલ્લો કરાય એમ હશે, લેતી દેતીમાં ક્યાંય નહીં હોય.